આપ જોઈ રહ્યા છો Spark Today News. Savli પાસેના પ્રસિદ્ધ ભમરગોળા ધામે શ્રદ્ધાળુ અને માઈ ભક્તની દીકરીના જન્મદિવસે જ તેઓ દ્વારા નવનિર્માણ કરાયેલા ભવ્ય પ્રવેશદ્વારનું લોકાર્પણ સ્થાનિક ધારાસભ્યની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. સાવલીના ભમરગોળા ગામે જ આસ્થાનું કેન્દ્રબિંદુ સમાન મેલડી અને ફૂલબાઈ માતાનું પ્રસિદ્ધ મંદિર આવ્યું છે, જ્યાં Vadodara, આણંદ, પંચમહાલ સહિતના અનેક જિલ્લાથી પ્રત્યેક રવિવારે અસંખ્ય માઈ ભક્તો અને શ્રદ્ધાળુઓ હાજરી આપતા હોય છે, સાથે દર્શન કરી અને ધન્યતા અનુભવતા હોય છે. આ ભમરગોળા ધામમાં આગામી 26મી એપ્રિલના રોજ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું છે. આણંદ જિલ્લાના ઓડ ગામના શ્રદ્ધાળુ માઈ ભક્ત મિતેશભાઈ તળપદાએ નવનિર્માણ કરાવેલા ભવ્ય પ્રવેશદ્વારનું લોકાર્પણ તેઓની દીકરીના જન્મદિવસે તળપદા પરિવાર સાથે ધારાસભ્ય કેતનભાઈ ઇનામદારની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. કેતનભાઈ ઇનામદારે માતાજીના દર્શન કર્યા હતા. સેવાકીય કાર્યમાં સહભાગી બનવા બદલ તળપદા પરિવારનો આભાર પણ વ્યક્ત કર્યો હતો અને દીકરીને આશીર્વાદ પણ આપ્યા હતા.
માં ભમરગોળાના પવિત્ર ધામ પર માં મેલડીની અસીમ કૃપાથી અહીંના ઓડ ગામના એક માતાજીના ખૂબ ભક્ત મિતેશભાઈ તળપદા એમની દીકરીના જન્મદિવસ નિમિત્તે જ્યારે પ્રવેશદ્વાર મા ભમરગોડાના ધામમાં બનાવે છે, ત્યારે આ પ્રસંગમાં મને ઉપસ્થિત રાખીને આજે માના દર્શનનો લાહવો પણ મળ્યો અને આ શુભ પ્રસંગમાં ઉપસ્થિત રહેવાનો લાહવો મળ્યો. એમના પરિવારને અને એમની દીકરીને, ખાસ કરીને જેનો જન્મદિવસ છે, એમને ખૂબ ખૂબ હું શુભેચ્છા આપું છું. માતાજીને પ્રાર્થના કરું છું કે સદાય ને સદાય જેવા મિતેશભાઈના વિચાર છે એવા સદાય સૌના વિચાર રહે અને આવી જ રીતે સારા ને સારા કાર્યો કરતા રહે અને મા એમની દીકરીને ખૂબ સુખી કરે, એમના પરિવારને ખૂબ સુખી કરે એવી પ્રાર્થના. આ ભમરગોળા ધામ એ ખૂબ પવિત્ર ધામ છે. આ માતાજીના મંદિરે દર રવિવારે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે, ત્યારે આ ધામને પણ વધુને વધુ શ્રદ્ધાળુઓ અહીંયા આગળ દર્શનાર્થે આવે અને કોઈને કોઈ તકલીફ ના પડે એવી કાળજી રાખવાની માતાજી મને શક્તિ આપે એટલી પ્રાર્થના. ફરી એક વખત મિતેશભાઈ તળપદાના પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.